અત્યારના માર્કેટમાં મિક્સ સેન્ટિમેન્ટ્સ છે, તો કઈ રીતના આપણે કામ કરીશું? કયા તમને લાગે છે કે કયા એવા ડ્રાઈવર્સ રહેશે આગળ જતાં માર્કેટના સેન્ટિમેન્ટ્સ સર્ટન કરવા માટે, સુધારવા માટે?
એટલે સૌથી ઇમ્પોર્ટન્ટ રહેશે કે આપણે અહીંયાથી આપણા આવનારા અર્નિંગ્સ કઈ રીતે ટર્ન થશે અને અર્નિંગ્સની બધો આધાર ડેફિનેટલી અત્યારે જે ગવર્મેન્ટ તરફથી પણ થોડા રિફોર્મ્સ આપણે આવ્યા છે અને એને કારણે જેટલું સેન્ટિમેન્ટ આપણને ઇમ્પ્રુવમેન્ટ જોવા મળશે તો એ આગળ જતા આપણને ફાયદો થશે. અને આપણે તમે કીધું પ્રમાણે ગઈકાલે જ ઓટો કંપનીઝના સ્પેશિયલી ફોર વ્હીલર્સ અને ટુ વ્હીલર્સના જે નંબર્સ આવ્યા એ એક કોન્ફિડન્સ આપી રહ્યું છે કે થોડીક ફેસ્ટિવ ડિમાન્ડ આપણને અર્નિંગ્સ ઇમ્પ્રુવમેન્ટ કરાવવા માટે આવે. બીજું જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર લેડ અને સિમેન્ટ વગેરેના જે સેક્ટર છે એમાં પણ આપણને થોડી પોઝિટિવ મોમેન્ટમ જોવા મળી શકે છે અને જે પાવર અને યુટિલિટી સેક્ટર છે એમાં પણ આપણે આગળ જતા રિઝનેબલ ગ્રોથ અને ડિમાન્ડની આપણે આશા રાખી શકીએ. તો બેરિંગ એક્સપોર્ટ રિલેટેડ સેક્ટર જેમાં અત્યારે અનસર્ટિનિટી છે, બોથ ટેરિફને લઈને અને H1 વિઝાની લીધે પણ જે રૂલ્સ ચેન્જ થયા છે, તો આ બંનેને કારણે અત્યારે એક્સપોર્ટ જે લેડ સેક્ટર્સ છે એમાં થોડુંક આપણને ઘટાડો જોવા મળી શકે છે. પણ પ્યોર પ્યોર જો આપણે ડોમેસ્ટિક ઇકોનોમીની વાત કરીએ તો એમાં આપણને at the margin, I am not saying કે એકદમ જ ઇમ્પ્રુવમેન્ટ આવી જશે, પણ એટ the margin કદાચ લાસ્ટ ક્વાર્ટર કરતા આપણને આ ક્વાર્ટરમાં બેટર નંબર્સ જોવા મળે.
તો એઝ વી નો કે આપણે not because કે જીએસટી ઇમ્પ્લિમેન્ટ થયું છે, પણ આપણે ઓલવેઝ કહેતા આવ્યા છે કે ડોમેસ્ટિક નેચર ઓફ બિઝનેસ પર આપણે ધ્યાન રાખીશું, because અત્યારના એ એક મોસ્ટ સર્ટન છે અને ઓફકોર્સ એ આપણા ભારતના ગ્રોથ માટે પણ આપણને હેલ્પ કરશે. અને હવે જીએસટી 2.0 જ્યારે ઇમ્પ્લિમેન્ટ થઈ રહ્યું છે, તો આપણે ઓટો સેક્ટરમાં ડે વનથી આપણે એક સ્પાર્ક જોયો, જે રીતના મારુતિ હોય, આઈશર મોટર્સ હોય, ટાટા મોટર્સ હોય, હુન્ડાઈ હોય, જે રીતે કોઈ એક સારો એવો રિસ્પોન્સ મળ્યો છે એ લોકોને હજી તો, અને હજી તો શરૂઆત છે આ, રાઈટ? બીજા સેક્ટર્સમાં પણ આની આપણે ઇફેક્ટ જોઈશું. એ જોતાં તમને શું લાગે છે કે કયા વર્ટિકલ્સ પર હવે આપણે ધ્યાન રાખવાનું રહેશે? Because consumer durables હોય, ડિસ્ક્રિશનરી હોય, વાઇડ અહીંયા આપણે ચોઇસ મળતો દેખાઈ રહ્યો છે. ક્યાં તમે નિવેશ કરશો?
પર્સપેક્ટિવ, જે અત્યારે ઇકોનોમીમાં આપણે જે ફેસ એમાં બે ઇમ્પેક્ટ આવી રહી છે. એક ઇમ્પેક્ટ ડેફિનેટલી આજે ગવર્મેન્ટ તરફથી રિફોર્મ્સ લેવામાં આવ્યા છે, એમાં જીએસટી નું રિફોર્મ પણ આવી ગયું અને લાસ્ટ યર આપણે ઇન્કમ ટેક્સમાં પણ જે આપણને રાહત મળેલી, એટલે જે પુઅર સ્ટ્રાટા છે, લોઅર મિડલ ક્લાસ આખું જે છે, હવે આજકાલ તો એક નવો વર્ડ આવી ગયો છે.
તો એ છે જે ગવર્મેન્ટ તરફથી જે પણ બેનિફિટ્સ મળ્યા, ફાયદો થયો છે. એટલે એક એસ્ટિમેટ મૂકવામાં આવે છે કે લગભગ 40થી 45,000 કરોડ, 45,000 રૂપિયા per family because of GST થી બેનિફિટ આવવાનો છે, right? So that will actually give a push to the broad consumer durables જે છે અથવા તો જે કન્ઝ્યુમર ફાસ્ટ મૂવિંગ આઇટમ્સ છે, એમાં આપણને થોડો પુશઅપ મળી શકે છે. પણ જે બીજી પોઝિટિવ ઇમ્પેક્ટ હું જોઈ રહ્યો છું એ છે આપણે જેને વેલ્થ ઇફેક્ટ કહીશું. વેલ્થ ઇફેક્ટમાં બે પરિબળો અત્યારે કામ કરી રહ્યા છે. તમે હમણાં જ કીધું એ પ્રમાણે ગોલ્ડ અને સિલ્વર સ્ટુપેન્ડસ રિટર્ન આપ્યા. ઇનફેક્ટ માર્ચ જાન્યુઆરી 2025 થી અત્યાર સુધી 43% રિટર્ન અને silver has given 53% return. અને એક જે અનુમાન બાંધવામાં આવે છે, ઓબ્વિયસલી એમાં કોઈ ડેટા સબસ્ટેન્શિએટ નથી થતો, પણ ઇન્ડિયન હાઉસહોલ્ડ પાસે એમ કહેવામાં આવે છે કે લગભગ 22-23 હજાર ton gold, thanks to all the housewives and the ladies of the Indian family. એની પણ એક આપણે પોઝિટિવ વેલ્થ ઇફેક્ટ જેને કહીએ એ જોવા મળી શકે છે આપણે આગળ, કારણ કે આપણે જોયું છે કે પહેલા પણ રિયલ એસ્ટેટ માર્કેટમાં after the stock market rally, with a lag આપણને એ પર્ટિક્યુલર સેગમેન્ટમાં, રિયલ એસ્ટેટ સેક્ટરમાં પણ બેનિફિટ જોવા મળતો હતો. તો I would say that let's take this as a positive. Of course, એમાં નવું સોનું તમે અત્યારે ખરીદવા જાઓ તો 1,16,000 રૂપિયા પ્રાઇસ થઈ ગયો છે 10 ગ્રામનો. That may curtail some of the volume growth in that, but overall I think wealth effect ને કારણે પણ આપણને ડોમેસ્ટિક ઇકોનોમીમાં એક પુશ જોવા મળી શકે.
ભલે આટલું ઓલ ટાઈમ હાઈ પર પહોંચ્યું, પણ યોગેશભાઈ, પીપલ are still buying. આપણે દુકાનો એટલી બધી બી ખાલી નથી, એટલે એક સારો એવો ઇન્ટરેસ્ટ છે, મે બી યુઝ માટે, ફંક્શન્સ માટે અને મે બી ઇન્વેસ્ટમેન્ટ પર્પઝ માટે, કારણ કે જે રીતના એક આપણે અપસ્વિંગ જોઈ છે, they are hoping કે હજી પણ અહીંયા આપણે ઉપર જોઈશું, કારણ કે હજી બી સેન્ટ્રલ બેંક્સનો ઇન્ટરેસ્ટ રહેલો છે આ પ્રેશિયસ મેટલ્સ પર. પણ હેવિંગ સેડ that, તો પછી આપણે આઈટીમાં જે આપણે થોડું એક સ્પાર્ક જોયો હતો કે થોડી થોડી આપણે ખરીદી કરી રહ્યા હતા અને હવે જે આપણે જોઈ રહ્યા છે કે એનો ભારત સરકાર બી વિચારે છે કે આપણે જીસીસી અહીંયા ઓપન કરીએ અને એના પર બી આપણે નિર્ણય આવતા જોઈશું. એઝ અ સેક્ટર જો આપણે ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય અત્યારના, તો તમે અહીંયા કરશો, હજી વેઇટ કરશો? કઈ રીતના તમે અહીંયા આપણે અપ્રોચ રાખવો જોઈએ?
સી, ઇન્વેસ્ટર્સ માટે certainty is the best friend અને અનસર્ટેનિટી જ્યાં પણ હોય ત્યાં થોડા તમને ઇન્વેસ્ટરો દૂર થતા જોવા મળી રહ્યા છે. અને એ જ વસ્તુ અત્યારે IT સેક્ટરમાં થઈ રહી છે કે ભાઈ, થોડો થોડો ગ્રોથ આપણને જ્યાં પણ દેખાતો હતો ત્યાં ઇન્વેસ્ટરો આવવાના હતા, પણ with this kind of rules which has come 2 days back, એમાં પાછી એમાં અનસર્ટેનિટી વધી ગઈ છે. પણ એના કરતાં પણ I think જે મહત્વનો મુદ્દો સમજવાનો જે છે એ એ છે કે ભાઈ, આફ્ટર the tariff જે આપણને લગાડવામાં આવ્યા, of course the negotiations are on અને ગવર્મેન્ટ તરફથી પણ એવું એશ્યોરન્સ આવી રહ્યું છે કે કદાચ નવેમ્બર મહિના સુધી આપણને આ ટેરિફમાં પણ રાહત જોવા મળી શકે છે. પણ એ જે યુએસ ગવર્મેન્ટ તરફથી અને પ્રેસિડેન્ટ ટ્રમ્પ તરફથી જે ઇન્ટેન્શન્સ જોવામાં આવ્યા છે કે ભાઈ, this was one sector which is one of the largest as far as India is concerned, અને એમાં પછી ક્યાંક કઈ રીતે આ વસ્તુને આપણે અટેક કરીએ અને એ જે ઇન્ટેન્શન છે, I think that is actually worrying the investors the most. So I am saying that yes, there would be some companies જેમાં આની ઇમ્પેક્ટ સૌથી ઓછી આવશે. There are some companies જેમાં આની કદાચ ઇમ્પેક્ટ થોડી વધારે આવી શકશે છે, કારણ કે આમાં નેગોશિએશન્સ થશે, રેટ્સનું ક્યાંક થોડું માર્જિન આપણે જવા દેવું પડશે, ત્યાંની કંપનીઓ જે આપણા એમ્પ્લોઈઝને લઈ રહ્યા છે કે આપણી કંપનીઓ ત્યાં આગળ જે ઓનશોર વર્ક કરી રહી છે એમાં માર્જિનમાં ક્યાંક ને ક્યાંક સ્ક્વીઝ લેવી પડશે. પણ net net, if I am seeing, IT as a sector has been entered into again uncertainty phase અને એનીવે the growth અને વેલ્યુએશન્સમાં થોડું હજી મિસમેચ હતું, એ હવે ઇનફેક્ટ વધી જશે. તો અત્યારે આપણે આ પર્ટિક્યુલર સેક્ટરને અવોઇડ ના સ્ટેજ પર રાખીએ તો વધારે બેટર રહેશે.
તો અત્યારના માટે આપણે અવોઇડના કેટેગરીમાં રાખીશું, થોડી ક્લેરિટી આવવા દઈશું અને પછી we can choose and pick. તો IT avoid, consumer durables, consumer discretionary, yes, એમાં ઇન્ટરેસ્ટ છે. બારિંગ દેટ, તમને બીજા કયા એવા બાસ્કેટ્સ ગમે છે જેમાં we can put our money? અને જો ચૂઝ એન્ડ સિલેક્ટ કરવું હોય તો તમે પહેલાં ક્યાં નજર રાખશો?
I think જે બ્રોડ જે વિઝિબિલિટી જે અત્યારે દેખાઈ રહી છે પ્રીતિબેન, એ ડેફિનેટલી ફિનાન્શિયલ એઝ અ સેક્ટરમાં આપણને દેખાઈ રહી છે. અને of course there are certain PSU banks which is actually growing much much faster. In fact, one of the largest bank of PSU in India, એમાં તો ઇનફેક્ટ હવે ડિજિટલી કેટલું બધું કામ થઈ રહ્યું છે. કોસ્ટ ઓફ ફંડ્સ એકચ્યુઅલી થોડા થોડા હવે નીચે આવી રહ્યા છે. થોડા નિમમાં પ્રેશર જોવા મળે છે, પણ
જે જ્યાં સુધી ક્રેડિટ ગ્રોથ પર આપણને થોડી પકડ આવશે તો over a period of time we will get decent return. But apart from the pure pure banks, I would say that there are so many other financial sector related જે સબ સેક્ટર્સ જેને આપણે કહીશું, એમાં તમારે બ્રોકિંગ ઇન્ડસ્ટ્રીઝ આવી ગઈ, એસેટ મેનેજમેન્ટ કંપનીઝ આવી ગઈ, એનબીએફસીઝ આવી ગઈ, ગોલ્ડ ફિનાન્સ કંપની આવી ગઈ, તો આ આખો એક જે વેલ્થ મેનેજમેન્ટ કંપની આવી ગઈ, તો આખો જે સ્પેક્ટ્રમ છે એમાં સિલેક્ટિવ ઓપોર્ચ્યુનિટીઝ ડેફિનેટલી મળશે. અને ઇન્ડિયાનો જે થીમ છે, અહીંયાથી પણ આપણે જોયું SIP book has been now grossing almost at 28,000 crore. તો જે બચતની અને ફિનાન્શિયલાઇઝેશનની જે આ હેબિટ આપણે અત્યારે જોઈ રહ્યા છે રિટેલ ઇન્વેસ્ટરો તરફથી, તો એ આગળ જતા આપણને આ પર્ટિક્યુલર સેક્ટરમાં રિટર્ન્સ આપી શકે છે એવું ડેફિનેટલી લાગે છે.
What about commodity sectors like oil and gas હોય કે મેટલ્સ હોય, બારિંગ ઓફકોર્સ આપણે સિલ્વર અને ગોલ્ડની તો વાત કરી લીધી છે, સ્પેશિયાલિટી કેમિકલ્સ હોય, કઈ રીતના અહીંયા કોઈ સ્કોપ છે નિવેશ કરવા માટે?
So I would do kind of a not investment એંગલથી પણ યસ, જે ટ્રેડિંગ એંગલ આપણે જેને કહીએ કે ભાઈ થોડું ફાસ્ટ મૂવ કરવું પડે ઇન્વેસ્ટ કરીને, શોર્ટ ટર્મ વ્યૂ લઈને જો આપણે ટ્રેડ કરીએ તો એમાં ડેફિનેટલી આ કમોડિટી એઝ અ સેક્ટર આવી શકે, કારણ કે majority of the companies અને even commodity prices are, I would say, at a elevated levels અને એને કારણે it is not at a very very cheap levels. જો આપણે પ્રાઇસ ટુ બુક મેથડથી આપણે વેલ્યુએશન્સ કમ્પેરિઝન કરીએ તો nothing is available reasonably cheap in the pure pure commodity sector. So I would say that એ એંગલને આપણે પર્ટિક્યુલર સેક્ટરને, કમોડિટીને ટ્રેડિંગ એંગલથી લઈ શકીએ, જેમાં તમારે ફાસ્ટ મૂવ બી કરવું પડશે. Coming back to speciality chemical, yes, this is one segment which is forming a decent bottom, I would say. અને જે ચાઇના રિલેટેડ ઇશ્યુઝ હતા એ over a period of time જો થોડા સોલ્વ થતા એવું દેખાય આપણને, તો આ પર્ટિક્યુલર સેક્ટરમાં એ ડેફિનેટલી ઇન્વેસ્ટમેન્ટની તકો ઘણી છે, કારણ કે આખું એક સેક્ટર અંડર પરફોર્મ કર્યું છે for the last almost 3, 3.5 years.
So યોગેશભાઈ, અગર મારે સમજવું હોય કે what are the riskier propositions જેમાં આપણે અત્યારના નિવેશ કરી શકીએ પણ રિટર્ન્સ કદાચ આપણને સારા મળી રહે, અને એ રિસ્ક હેજ કરવા માટે તમે કયા સેક્ટર્સમાં એઝ અ ડિફેન્સિવ તમે નિવેશ કરશો, જેથી જો કંઈ ઉપર નીચે જાય છે તો તમે અહીંયા થોડું તમારા ઇન્ટરેસ્ટ સેફગાર્ડ કરી શકો? જો આ એનું કોમ્બિનેશન કરવું હોય તો તમે ક્યાં કરશો?
પ્રીતિબેન, તો મેં તમને કીધું પ્રમાણે આપણે ફિનાન્શિયલ્સમાં એક ટ્રેજેક્ટરી રાખી શકીએ, એમાં હાઈએસ્ટ એલોકેશન કરી શકીએ.
પછી જે કન્ઝમ્પશનનું સેક્ટર્સ છે, એમાં થોડા હાઈ એન્ડ કન્ઝમ્પશન્સ આઇટમ્સ જે છે એમાં તમે ડેફિનેટલી રોકાણ કરી શકો. મેં તમને જે વેલ્થ ઇફેક્ટની અસર સમજાવી, તો તમે જુઓ, હાઈ ટિકિટ આઇટમ્સમાં, ઇવન રિયલ એસ્ટેટ સેક્ટરમાં પણ high end realty sector is doing reasonably well. I would say that commercial real estate also is likely to perform well going forward. તો આ બધા સેક્ટર્સ બ્રોડલી ઇન્વેસ્ટમેન્ટ એંગલથી લાગી રહ્યા છે અને ડોમેસ્ટિક સેક્ટર્સ પણ જે છે, જેને કોઈ મેજર એક્સપોર્ટ સાથે કનેક્શન ઓછું હોય છે, દાખલા તરીકે સિમેન્ટ છે કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે કે પાવર છે, કારણ કે એ એક ડોમેસ્ટિક ડિમાન્ડને કનેક્ટેડ સ્ટ્રેટ સેક્ટરો છે, તો એમાં પણ આપણે ડેફિનેટલી રોકાણ કરી શકીએ. અને I would say that એની સામે તમારે હેજ કરવું હોય તો yes, you can be a reasonably underweight or almost nil in the IT sector, reasonably underweight even in the pharma sector અને reasonably underweight even in the capital good sector, કારણ કે કેપિટલ ગુડ સેક્ટરમાં પણ અત્યારે તમે જુઓ કે પ્રાઇવેટ કેપેક્સની હજી જે આપણને ગ્રોથ જોવો જોઈએ એ દેખાતો નથી. તો I would say that there also I would try to remain little bit underweight as a sector as a whole.
Okay, so of course એક તમારે રણનીતિ બનાવીને આગળ ચાલવું પડશે, કારણ કે આપણે જ્યારે કહીએ છીએ કે ડોમેસ્ટિકલી ફોકસ એરિયામાં તમે નિવેશ કરો તો આપણે એટલું કોન્સન્ટ્રેશન પણ નથી જોઈતું, એટલે તમારે ઓછા વત્તા બધા જ બાસ્કેટમાં તમારે થોડા પૈસા મૂકીને તમારે આગળ એક બેલેન્સ પોર્ટફોલિયો બનાવવો પડશે. પણ ઓન that